કેમ છો મિત્રો? આજે આપણે ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4 ચાલો દુકાનમાં જઈએ તેના વિશેનો અભ્યાસ કરવાનું છે. મેં જે દુકાનની મુલાકાત લીધી અને ત્યાં જોયેલ વસ્તુ અને તેના ભાવની વિગત આ પ્રમાણે છે. વસ્તુ લખેલી છે: ઘઉં 40 રૂપિયા કિલો, ખજૂર 150 રૂપિયા કિલો, ચોખા 40 રૂપિયા કિલો, બાજરી 35 રૂપિયા કિલો, સિંગતેલ 140 રૂપિયા લીટર, પેન્સિલ જે છે એ 5 રૂપિયાની એક નંગ, બોલપેન જે છે એ 5 રૂપિયાની એક નંગ, રબર 5 રૂપિયાનો એક નંગ, સંચો 5 રૂપિયાનો એક નંગ, પરિકર 30 રૂપિયાનું એક નંગ. ત્યાર પછી મગ 120 રૂપિયાના પર કેજી, ચણા જે છે 85 રૂપિયા પર કેજી, સમોસા 5 રૂપિયાનો એક નંગ અને ખમણ 150 રૂપિયાના કિલો. ત્યાર પછીનું પેજ નંબર 17 જોઈ લઈએ. દુકાનની બધી ચીજવસ્તુઓ કોણ અને ક્યાંથી લાવે છે? તેનો જવાબ છે ઘઉં, મગ, ખજૂર, ચણા, ચોખા, સાબુદાણા, બાજરી, આ બધી કરિયાણાની વસ્તુ જે છે એ દુકાનદાર જે છે એ તેના જથ્થાબંધવાળા મોટા વેપારીઓ પાસેથી લાવે છે. પેન, પેન્સિલ, સંચો, પરિકર જેવી સ્ટેશનરીની વસ્તુ પણ દુકાનદાર જથ્થાબંધ વેપારીઓ પાસેથી ખરીદે છે. દૂધ અને છાશ જેવી વસ્તુઓ મોટી ડેરીમાંથી લાવે છે અને સમોસા, ખાંડવી, ખમણ, પાતરા જેવી ફરસાણની વસ્તુ દુકાનદાર જાતે બનાવે છે. જલેબી, બરફી, કાજુ કતરી, મોતીચૂરના લાડુ જેવી વસ્તુઓ જે છે એ કંદોઈ જે હોય તે પોતે જાતે બનાવે છે. જો તમારી પાસે 100 રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી કરી શકશો? એનો જવાબ જે છે મેં અહીંયા લખ્યો છે. જો મારી પાસે 100 રૂપિયા હોય તો હું દુકાનમાંથી 10 રૂપિયાના બે નંગ સમોસા લઈશ, 30 રૂપિયાની એક નોટબુક લઈશ, 10 રૂપિયાની બે પેન લઈશ, 10 રૂપિયાની બે પેન્સિલ લઈશ, 5 રૂપિયાનો એક નંગ સંચો અને 5 રૂપિયાનો એક નંગ ઇરેઝર એટલે કે રબર લઈશ અને 30 રૂપિયાનું એક પરિકરની ખરીદી કરીશ. Thank you friends.